વાહ વાહ, વાહ કચ્છી, વાહ કચ્છી.
તો વાગી ગયા છે 5:30. રામ રામ સીતારામ, જય માતાજી બધાને. ને આપણે થઈ ગયા છે રેડી અને આપણે જવાનું છે હાથી હાંકવા. તો હજી તો થોડું થોડું અંધારું છે, પણ હજી આપણે બળદિયા ધરમાં નાખશું એટલે અંજવાળું થઈ જાય. અને આપણા વાંસડાએ નીણ પણ ખાઈ લીધી છે. તો ચાલો ધરમાં નાખી દઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ વાડીએ. આપણે જો બળદગાડું ધરમાલ કાઢીને આ રીતે હાથી બધું ઉતારીને મૂકી દીધું છે. બસ હમણાં હાથી ધરમાં નાખવું છે અને 100 વાગ્યા છે. તો ચાલો મસ્ત હાથી જોડી દઈએ. તો ફાઇનલી આપણે વાંસડાને પોરો દીધો છે અને આપણું શિરામણ આવી ગયું છે. તો ચાલો શિરામણ કરી આવીએ. અને આજે ગરમી ભૂકા કાઢી નાખે એવી છે, પવન ઠામુકો નથી અને ગરમી અત્યારમાં સવાર સવારમાં જ ભૂકા કાઢી નાખી. હવે ઉપર જેમ જેમ થાય તડકો થાય એમ તો વધતી જાય ગરમી. અત્યારમાં આવી હાલત છે તો પછી તડકો થાય તો કેવી ગરમી થાય. સારો વરસાદ થઈ જાય તો એની જરૂર છે, થોડું ટાઢું વાતાવરણ થઈ જાય સારું પડે ને. તો ચાલો આપણે શિરામણ કરી લઈએ. તો ફાઇનલી આપણે જો શિરામણ કરી લીધું અને હવે આપણા બળદગાડું છે એને આપણે માલપા મૂકી દેવાનું થાય સાંયે. તો ચાલો ધક્કો મારી દઈએ. તો ચાલો આપણે ટાટા પૂરે કામ કન્ટિન્યુ કરી દઈએ. 8 વાગ્યા છે.
ને આપણે એ સાહણું મારવી છે. બાકી વાંસડાને તો થોડાક થાક્યા તો છે, પણ આપણે પૂરું તો કરવું જોઈએ, કારણ કે બિયારો બહુ ઉગ્યો છે. હમથળ નકરો બિયારો જ ઉગ્યો. બે વખત હાંચે હાંચ્યા બિયારો ઉગ્યા પછી, પણ આ બિયારો જમીને કેટલો હંકર્યો કોને ખબર, નકરો બિયારો જ નીકળે. આપણે કાલનો દી હાથી આવશે બળે વાંસડાને. બાકી જો એ વાડેથી અહીંયા પકડ્યું છે અને કાંઈક આ રીતે સાહણું હાલે છે. સાહણું સારું પડે છે એમ તો, થોડું કોરું પડી ગયું, નકર તો ભારે મજા આવે. તો ચાલો કામ કરી દઈએ કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે બળદિયા છોડી નાખ્યા અને જો આપણે બળદિયાને પાન નીણ પણ નીરી દીધી અને આ બાવળિયાના સાંયે બાંધ્યા છે બળદિયા. આપણે પાણી તો અહીંયા છે નહીં, ડાર કે કૂવો એવું કાંઈ નથી, પણ આપણે ઘેરેથી પપ્પા હમણાં આવ્યા ટીપણું ભરીને આપણા સોટાથી ચડાવીને, તે જો એક ટીપણું ખાલી લેતા હોય એટલે અહીંયા આવીને પાછું ભરેલું ટીપણું ખાલી કરી નાખ્યું અને તગારામાં માલ પાઈ લીધા, બે બળદિયા પાઈ લીધા. નીણ તો આપણે સવારે લાવ્યા હતા ગાડામાં. અને હવે આંકવાનું રહેશે 20-21 ઉથલ જેવું આંકવાનું છે બપોર પછી, એટલે આપણે આખામાં સાહણું નીકળી જાય. બાકી તડકો પણ થઈ ગયો છે, આજ તો વાદળા ન નીકળ્યા, આજે એક ધારો તડકો જ છે નકરો. એ આટો આપણે છોડી નાખ્યા. અત્યારે 11 વાગ્યા છે, તો વાગી ગયા છે 12:15 અને આપણા વાસળાએ જો નીણ ખાઈ લીધી છે ને એક તો બેસી ગયો. ને હવે આપણે જવાનું છે રોંડા પાણી કરવા ઘેરે. આપણે જવાનું થાય હાલીને, કારણ કે ગાડી તો અહીંયા કંઈ છે નહીં. તો ચાલો જઈએ ઘેરે અને આવીએ રોંઢા પાણી કરીને. તો વાગી ગયા છે 3:45 અને આપણે બળદિયા ધરમાં નાખી દીધા છે. હવે 20-21 ઉથલ જેવું બાકી છે ને પા. અને આ તો આપણે હાંકી નાખ્યું ઉપર પહેલાં. તો ચાલો કામ કન્ટિન્યુ કરી દઈએ. તડકો પણ થોડો થોડો છે, આપણે 3-4 ઉથલ મારશું એટલે તડકો મળવા માંડી જાય. તો ચાલો કરી દઈએ શરૂ. વાગી ગયા છે 6:45 અને આપણે હાથી થઈ ગયું છે પૂરું. આપણે જે કપાસમાં આંકવાનું હતું એ અહીંયા સુધી આપણે કપાસમાં આંકી નાખ્યું છે અને હવે તો બાકી ઝાર વાવવાની બાકી છે. એ ઝારમાં તે ઝાર વાયામાં આંકવાનું થશે, કારણ કે બિયારો બહુ નીકળ્યો છે અને કાલે આમાં બેલો આંકવાનો છે. એટલે જો આપણે ઘોડાનો બેલો બનાવી નાખ્યો છે અને આપણા વાંસડા થયા છે ઉતાવળા ઘેરે જવા માટે. તો ચાલો મળીએ ઘેરે જઈને. તો વાગી ગયા છે 7:45 અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને થોડું થોડું અંધારું પણ થવા માંડ્યું છે. બાકી માલ તો જો બારા છે આપણા.
અને પવનની ગતિ અત્યારે થોડીક વધી છે, બાકી આખો દિવસ તો એટલો બધો પવન હતો નહીં. અને આપણા વાંસડા ઊભા. બાકી કપાસિયા પણ દેખાવા મળ્યા હવે તો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં પહેલી વખત મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સારી એવી કમેન્ટ પણ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ, જય માતાજી. Thank you for watching.